સુરેન્દ્રનગરમાં ખેડૂતોનો નર્મદા વિભાગ પર આરોપ. આ આરોપનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. કેનાલ સફાઈના બહાને નર્મદા વિભાગ મનમાની કરતો હોવાનો આરોપ છે. ચાલુ સમારકામની વચ્ચે કેનાલમાં પાણી છોડવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બજરંગપુરાના ખેડૂતે કેનાલમાં છોડાતું પાણી બંધ કરવા માટે માંગ કરી છે. બજરંગપુરા અને અણિન્દ્રા ગામની વચ્ચેથી પસાર થાય છે નર્મદાની આ કેનાલ, કે જેનો અત્યારે વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગરનો આ વીડિયો છે કે જ્યાં નર્મદા વિભાગ પર આરોપ લગાવતા ખેડૂતોનો વીડિયો વાયરલ. કેનાલના સફાઈના બહાને નર્મદા વિભાગ મનમાની કરતો હોવાનો આરોપ છે. ચાલુ સમારકામની વચ્ચે કેનાલમાં પાણી છોડવાનો પણ આરોપ છે. બજરંગપુરાના ખેડૂતે કેનાલમાં પાણી છોડતા તેને બંધ કરવાની માંગ કરી છે.
મારા ખેતરમાં એમને બધું આરસીસી તોડીને મેકેલું છે. લીકેજ હતું એટલે તમે બધું આ તોડાવરાયું, રિપેરિંગ કરાવરાવી. તો એમને કાચા કામમાં પાણી ચાલુ કરી નાખ્યું. આ કાચા કામમાં પાણી લઈ જાય એટલે શું થાય? માટી ધોવા બની, માટી ધોવાતી જાય.
તો ચાલુ સમારકામની વચ્ચે પાણી છોડાતા હોય તેવા પ્રકારના આરોપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. ખેડૂતોમાં પણ અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે.